Jetpur શહેરના ચંદ્રમૌલેશ્વર મંદિર પાસેના વિસ્તારમાં આવેલ ભૂગર્ભ ગટર છલકાતા જાહેર માર્ગો પર ગંદા દુર્ગંધ મારતા પાણી ફરી વળ્યા હતા, જેને કારણે લોકો ત્રાહિમામ થઈ ગયા હતા. એક તરફ કમરતોડ ભૂગર્ભ ગટર વેરો અને કનેક્શન ચાર્જ લોકો પર નાખવામાં આવતા શહેરની જનતાની ઊંઘ હરામ થઈ ગઈ છે, તો બીજી તરફ સફાઈના નામે લોલમ લોલ જેવા ઘાટ સર્જાયા છે. આ ઉભરાયેલ ભૂગર્ભ ગટરના પાણી ભરાયેલ રહેતા તથા મચ્છરોનો ઉપદ્રવ થવાની શક્યતા ખૂબ જ વધી જવા પામી છે, જેને કારણે આ વિસ્તારના લોકોના આરોગ્ય પર ગંભીર ખતરો તોળાઈ રહ્યો હોવાનું નજરે ચડે છે. અનેક સ્થળે ભૂગર્ભ ગટરના ઢાંકણા તૂટી ગયા હોય પાણીમાં ખાડાઓમાં પડવાથી લોકો તેમજ ઢોર ઢાંખરને ગંભીર અકસ્માત કે જાનહાનિ થવાની દહેશત રહે છે. શહેરના નાગરિકોમાં એવી ચર્ચા સંભળાય છે કે ભૂગર્ભ ગટરના ટેક્સ અને કનેક્શન ચાર્જીસની વસૂલીની ચિંતામાંથી ફ્રી થાય તો અધિકારીઓ અને પદાધિકારીઓ લોકોની સમસ્યા અંગે જરૂર વિચારશે તેવી લોકોએ આશા છે.
આ પાણી, ગટરનું પાણી જે નીકળે છે એ કાયમી અહીં નીકળે રાખે છે. અઠવાડિયા દસ દિવસ ત્યાં ચાલુ છે. પછી આ ખરાબ એટલું બધું ગંદુ પાણી છે, અહીંથી વાહનો નીકળે છે તો એ પાણી ઉડાડે, અહીં અમને છાંટા ઉડે અને અમે કામ કરી શકતા નથી અહીંયા કાયમી. અને અવારનવાર આ તકલીફ ચાલુ જ હોય છે. તો આ આ સમસ્યા નગરપાલિકાને કંઈક સુલટાવી જોઈએ એમ કે ભાઈ આનો યોગ્ય જગ્યાએ એનો નિકાલ કરવો જોઈએ. કાયમી આ રીતે હાલે રાખે તો આ ઠેઠ બધા એટલા બધા માણસો નીકળે, બધા આમ મૂંગો દઈને નીકળે છે, એટલી બધી દુર્ગંધ આવે છે જેટલા માણસો નીકળે એ બધા.
સમસ્યા ભાઈ, આ પનીરનું પાણી વારે ઘણા નીકળે છે, પણ આ વખતે જરાક વધારે રોકાણું છે. અને ભારતને તકલીફ તો છે, પણ બહાર રોડ ઉપરના બધા રસ્તા આવતા આવતા વાહનોને તકલીફ છે, એના બધા કામ કરવાવાળા કારીગરોને તકલીફ છે. બધા રાયડો રાડ કરે છે કે આ બંધ કરો, બંધ કરો એમ. આ ચાર ચાર દિવસ થઈ ગયા, બરાબર.
આ અત્યારે આ અત્યારે પાણી નીકળ્યું એ ક્યાં ક્યાં ગયું છે?
પાણી જે પનીરનું, આ પડખે ફેક્ટરી છે દૂધની, મોટા મોટા ટાંકાઓ દૂધના, એમાંથી આ લોકો પનીર બનાવે છે, એનું પાણી વારે ઘણે નીકળે તો છે જ, પણ આ વખતે જરાક કોને બહુ વધારે પડતું છે.
પાણી કઈ કઈ જગ્યાએ અત્યારે ગયું છે?
અત્યારે તો અહીંથી શેર છેટ હાણ આપણા પુલ લગી જાય છે, છેટ આપણા હોકરીનું કાંઠો છે ને ત્યાં લગી પોગી ગયું પાણી. અને આ ઘરમાં તો ફૂલ આખું રોસરી ભરાઈ ગઈ છે, ફરિયું ભરાઈ ગયું છે, એકદમ ચિકાસવાળું, પગ નથી મુકાયો.
બીજે કઈ કોઈના ઘરમાં કે કોઈ ગયું છે?
અને બિચારો મજૂર હતો, બિચારો વયો ગયો, મૂકીને વયો ગયો અંદર.
શેની હિસાબે જવું પડ્યું?
આ પનીરવાળા પાણીને ગંદાના હિસાબે ગંદકીને ગંધાયા જ રાખે, ગંધાયા જ રાખે, બંધ જ નથી. એવું છે મોટો પ્રોબ્લેમ. એ એ લોકો બિચારા મજૂર માણા હતા, આડાવડું ગોતી મકાનને વયા ગયા, બાયડી છોકરાવાળું માણસ.
Bureau report, Rakesh Pithadiya, Jetpur.